કોઈ પણ વેપાર કે ઉદ્યોગ હોય, તેના દ્વારા થતા પ્રદૂષણની અસર માનવ વસ્તીને ન થાય તેનું ધ્યાન રાખવું પડતું હોય છે અને જે તે ઉદ્યોગની પરવાનગી આપનાર વિભાગોએ પણ કોઈના આરોગ્યને નુકસાન ન થાય તે જોઈને પરવાનગી આપવી પડે. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના સામપુર ગામે આવેલ લીઝમાં બ્લાસ્ટિંગના કારણે ગ્રામજનોને ઝેરી પ્રદૂષણની અસર જોવા મળી આવી હતી. સામપુર ગામે રહીશોના રહેણાંક નજીક આવેલા ડુંગર પર કપચી માટેની લીઝ મંજૂર કરી હતી કે જેને કારણે દરરોજ બ્લાસ્ટિંગ કરવામાં આવી રહ્યું છે. આ બ્લાસ્ટિંગને કારણે આસપાસના વિસ્તારોમાં ભારે પ્રદૂષણ ફેલાય છે, જેને કારણે ધૂળ અને રજકણો પણ ઉડતી હોય છે, જે આરોગ્ય માટે જોખમી છે. ગત રોજ રાત્રિના સમયે સામપુર ગામે ભારે બ્લાસ્ટિંગ કર્યું, જેના કારણે ઝેરી વાયુ ફેલાયો હોય અને તે રીતે ગામવાસીઓને શ્વાસની તકલીફ પડે છે. ચાર વૃદ્ધોને શ્વાસની ભારે તકલીફ થઈ હતી, તેઓને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા કે જેથી ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો છે. આ બાબતે ખાણ ખનીજ વિભાગને પણ જાણ કરાઈ છે અને પ્રદૂષણને કારણે આરોગ્ય માટે ખતરારૂપ રહેણાંક વિસ્તારથી નજીક આવેલી લીઝ બંધ કરવા માંગ કરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.